Amreli લેટરકાંડમાં પોતાનું નામ આવતા દિલીપ સંઘાણીએ સીએમને લખ્યો પત્ર. અમરેલીના કથિત નકલી લેટરકાંડે હવે રાજકીય સ્વરૂપ ધારણ કર્યું છે. તાજેતરમાં આ કેસમાં જમીન પર બહાર આવેલા મનીષ વઘાસિયાએ આ મામલે મોટા ઘટસ્ફોટ કર્યા હતા, જેમાં તેમણે જણાવ્યું હતું કે પોલીસે મુકેશ સંઘાણી, દિલીપ સંઘાણી, અશ્વિન સાવલિયા, બાવકુ ઉંધાડ, પૂર્વ સાંસદ નારણ કાછડિયા, સુરેશ શેખવા સહિતનું નામ લેવા માટે માર મારી અને દબાણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ કેસમાં પોતાનું નામ ઉછળતા હવે એક્શનમાં આવ્યા છે. તેમણે આ મામલે હવે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે કે જેમાં તેમણે amreli લેટરકાંડની હાઈકોર્ટના નિવૃત્ત જજની અધ્યક્ષતામાં તપાસ કરવા નેતાને માંગ કરી છે. આ સાથે આ કેસમાં કહેવાતા સાચા કે ખોટા પત્ર સાથે મારે કોઈ લેવા દેવા નથી અને પોતે નાર્કોટેસ્ટ કરવા તૈયાર હોવાનું જણાવ્યું હતું. amreli લેટરકાંડમાં હવે નાર્કોટેસ્ટ ચર્ચામાં આવ્યો છે. તાજેતરમાં પરેશ ધાનાણીએ કૌશિક વેકરિયાનો નાર્કોટેસ્ટ કરાવવાની માંગ કરી હતી, ત્યારે હવે દિલીપ સંઘાણીએ પર પોતાનો નાર્કોટેસ્ટ કરાવવાનું જણાવ્યું છે. તેમણે આ લેટરકાંડમાં મામલે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. આ બાબતે સત્યતા બહાર લાવવા માટે હું પોતે નાર્કોટેસ્ટ કરવા તૈયાર છું, તેમજ ફરિયાદી અને આ કેસ સાથે જોડાયેલા અન્ય 2-4 વ્યક્તિના પણ નાર્કોટેસ્ટ થવા જોઈએ, જેથી વાસ્તવિક હકીકત સુધી પહોંચવામાં સરળતા રહે.